Surendranagar શહેરની મધ્યમાં જવાહર ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આતંકવાદી હુમલાનો ભારે વિરોધ કરવામાં આવ્યો છે. આતંકવાદીઓના પૂતળાનું દહન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના હોદ્દેદારો, આગેવાનો વિરોધમાં જોડાયા.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા જે કાશ્મીરમાં પ્રવાસીઓ ઉપર જે હુમલા થયેલા એના વિરોધમાં પૂતળા દહન કરી અને એનો વિરોધ કરી અને એને નિંદનીય પ્રસંગ જાહેર કરવામાં આવ્યો છે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટનાઓ ન બને એના માટે પ્રશાસનને સજાગ કરવા માટે બજરંગ દળની માંગ છે. આવા આતંકીઓને જે ફાંસીના માંચડે ટીંગાડી અને જાહેરમાં સજા દેવી, એમને જેમ કહે છે કે સરિયા કાનૂન લાગુ પાડવો, એવી રીતના સરિયા કાનૂન જો એમને જોઈ છે તો એમના ઉપર લાગુ પાડો. જે આવી રીતના ખુલ્લેઆમ પ્રવાસીઓ ઉપર આવા હુમલા કરે છે એમ એમને જે જાહેરમાં લટકાવીને મારી નાખો, એવી અમે લોકો બજરંગ દળ દ્વારા માંગ કરીએ છીએ. અને સમગ્ર દેશમાં આ પૂતળા દહન કરી અને બજરંગ દળે આજ વિરોધ પ્રદર્શન નોંધાવેલું છે. જય શ્રી રામ.